હા, લાઈક કરો, શેર કરો. નથી કરવું. મારો વિડિયો ના લેતી જા.
હલો, જય શ્રી કૃષ્ણ. ઘણા બધા એમ પૂછતા હતા કે તમે તમારા મમ્મીને કેમ બ્લોગમાં નથી લેતા? જો, આજે અમે અમારા મમ્મીને પહેલાં લીધા છે.
દિયાંશી, તું મારો રોજ બ્લોગ જોશ કે નથી જોતી? જોવું હે ને? કેવા લાગે? મસ્ત લાગે હે ને? મિહિર ગમે હે તને? હે, આ તો શું બનાવો હો?
ઘર.
હે.
આ છે કાનો, તે મને બાય કહી રહ્યો છે. એના સાથે રિધિ પણ છે. આ છે અમારો સોસાયટીનો શ્રેયાંક, સૌથી ક્યુટ અને સૌથી ઇનોસેન્ટ બચ્ચા. દેખ सकते हो आप उसका फेस. <laughs> वो शर्माता बहुत है, अभी शर्माएगा, देखो देखो.
બોલીશ કે નહીં બ્લોગમાં?
આજ તો છે ને અમે બધા ઘરવાળાએ વિચાર્યું કે આજે અમે સ્કિન કેર કરશું. અમે કાયા પલટના પેક લગાવીએ છીએ, હું, લાલુ, કાજલ, અને હવે હું મમ્મીને લગાડવા જઈશ, કેમ કે મારી મમ્મી કે તમે બધા લગાડો તો મને પણ થોડુંક વ્હાઈટ થવું જોઈએ, પાર્લરવાળા છી તો થોડોક તો મમ્મી ફાયદો ઉપાડવાના જ છે. જો જો, પેક લગાડી ત્યારે તો કાંઈ મને કશું નહીં કહે. મને બહુ જ ગમે આવું બધું તો લગાવવું. આ જુઓ લાલુ, મારો લાલુ કોઈક જ દિવસ લેસન કરે. લેસન કરે ને તમને બહુ જ ખુશી થાય કે હા, લાલુ પણ ભણે છે. અમને આમ પ્રાઉડ ફીલ થાય એના ઉપર કે એના અક્ષર એટલા સારા છે, એટલા સારા છે કે એના જેવા તો કોઈના અક્ષર પણ ન થાય. જુઓ જુઓ, એના અક્ષર તમે જોઈ શકો છો. એમાં આગલા પેજમાં તો આનાથી પણ બકવાસ. હવે અમારો મિહિર જશે એમના ઘરે, કેમ કે હવે નાના ઘરે એને ફરી લીધો, હવે એને મજા નથી આવતી અહીંયા. હવે એનું ઘર સાંભળે છે એને. ભલે, હાલો, બાય મિહિર આજ માટે.
લાઈક કરો, શેર કરો.